આણંદમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સત્તાવનમાં અધિવેશનના ઉદ્ઘાટન સત્રમાં ઉપસ્થિત રહેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યભરમાંથી આવેલા એબીવીપીના સભ્યોને સંબોધતા રાજ્યમાંથી ડ્રગ્સનો કારોબાર બંધ કરાવવા માટે મદદ માંગી હતી અને કોલેજોમાં ચાલતા ડ્રગ્સના દૂષણની માહિતી પોલીસને આપવા અને પોલીસની મદદથી ડ્રગ્સનો કારોબાર બંધ કરાવવા અનુરોધ કર્યો હતો. એબીવીપીના અધિવેશન સ્થળે હર્ષ સંઘવી આવી પહોંચતા સ્વાગત સમિતિના અધ્યક્ષ મેહુલ પટેલ તેમજ સાંસદ અને ધારાસભ્યો સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓ અધિવેશનના ઉદ્ઘાટન સત્રમાં મંચ પર પહોંચતા રાજ્યભરમાંથી આવેલ એબીવીપીના સભ્યોએ તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે સુરતના ઉદ્યોગપતિ અને કેપી ગ્રુપના સ્થાપક ડોક્ટર ફારૂકભાઈ પટેલ અને એબીવીપીના રાષ્ટ્રીય સહ સંગઠન મંત્રી એસ બાલકૃષ્ણએ પણ સંબોધન કર્યું હતું.
લોકો કહેતા હતા કે લોહીની નદીઓ વહેશે, પણ મોદીજી અને અમિતભાઈની દ્રઢ ઈચ્છા શક્તિથી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર કાયમ માટે ઇતિહાસ બની ગઈ અને આજે કાશ્મીરના યુવાનો પથ્થરને બદલે લેપટોપ પકડી રહ્યા છે. આપણી સૌની વો કશ્મીર હમારા હૈ, સારે કા સહારા હૈ. જે અહીંયા બેઠેલા કેટલા લોકો રામ મંદિર જઈ આવ્યા? વારે વાહ! રામ મંદિર તમે કદાચ ઘરે જઈને આપણા વડવાઓને પૂછજો, અનેક અનેક લોકોએ ઘર ઘરમાં બાધાઓ રાખેલી કે અયોધ્યામાં ભગવાન રામ લલ્લાનું મંદિર બનશે, હું મારા પરિવાર જોડે ભગવાન રામ લલ્લાના દર્શન માટે જઈશ, મારા પરિવાર માટે સૌ મનોકામનાઓ માંગીશ, મારા વડીલ માતા પિતા દાદા દાદી આ બધાને જ લઈને જઈશ. આ બધી જ મનોકામનાઓ નરેન્દ્રભાઈએ પૂરી કરી, રામ મંદિર બન્યું અને આપણે સૌ લોકો આજે આપણે આપણા માતા પિતા વડીલ બા બાપુજી આ બધાની મનોકામનાઓ પૂરી કરી શકીએ છીએ. તે માટે હું નરેન્દ્રભાઈનો આભાર માનું છું. મુસ્લિમ બહેનોને ન્યાય અપાવવા માટે ટ્રિપલ તલાક નાબૂદ કર્યો, શરણાર્થી હિન્દુ ભાઈ બહેનોને નાગરિકતા આપવા માટે સીએએ લાવ્યા. આ તમામ વચનો પૂર્ણ કર્યા. હવે આપનું લક્ષ્ય છે વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારત. અને આ લક્ષ્ય પૂરું કરવાની જવાબદારી એ મારી સામે બેઠેલા મારા સૌ યુવાન સાથીઓની છે. આગામી સપ્તાહ બારમી જાન્યુઆરીએ આપણે સ્વામી વિવેકાનંદની જયંતિ ઉજવવાના છે, જેને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ કહીએ છીએ. સ્વામીજી કહેતા હતા કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તેમને કહ્યું હતું કે મને સો નચિકેતા એટલે કે સમર્પિત યુવાનો આપો, હું ભારતનું ભાગ્ય બદલી નાખીશ. આજે સ્વામીજી ભલે આપણી વચ્ચે નથી, પણ તેમના વિચારો અમર છે. આજના ડિજિટલ યુગમાં જ્યારે દુનિયા આપની સામે જોઈ રહી છે, ત્યારે સ્વામીજીનો બી ફિયરલેસ, નિર્ભય બનો નો સંદેશ તમારા જીવન મંત્ર બનાવો. તમે નોકરી માંગનારા નહીં, પણ નોકરી આપનાર, જોબ સીકર્સ નહીં, જોબ ક્રિએટર્સ બનો તેવી હું શુભકામનાઓ આપું છું. મિત્રો, ગૌરવ લેજો કે આજે આપણે એક એવી સંસ્થાના સભ્ય છે કે જે સંસ્થા દ્વારા હંમેશા દેશ હિતમાં જ કાર્ય કર્યું છે, જે સંસ્થા દ્વારા નિર્ભય બનીને એક એક યુવાન કાર્યકર્તાઓએ ક્યારે કોઈ બી પ્રકારના ડર વગર સાચો અવાજ ઉઠાવીને આ દેશના કરોડો છાત્રોને ન્યાય અપાવવાનું કામ કર્યું છે.
દેવાંશ બ્રહ્મભટ્ટ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ મંત્રી. આજરોજ મિલ્ક સિટી આણંદ ખાતે ગુજરાતના સત્તાવનમાં પ્રદેશ અધિવેશનના ઉદ્ઘાટન સત્રમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી તેમજ ફારૂકભાઈ પટેલ અને વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય સહસંગઠન મંત્રી એસ બાલકૃષ્ણજી હાજર રહ્યા. આ અધિવેશનના ઉદ્ઘાટન થકી ત્રિદિવસીય અધિવેશન ખુલ્લું મુકાયું છે, જેમાં વિવિધ વિષયોને લઈને પ્રદર્શનીનું પણ આયોજન કરેલું છે. આ અધિવેશનમાં વિવિધ સામાજિક અને શૈક્ષણિક પ્રસ્તાવો પણ પારિત થશે. આજે હર્ષભાઈ સંઘવીએ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ સાથે વાતચીત કરી અને ખૂબ ઊંડાઈપૂર્વક પ્રેમ બતાવી અને વિદ્યાર્થી પરિષદ માટે માન ઉપજાય એ પ્રકારના ભાષણ સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા આપી છે.
ગુજરાત રાજ્યના સત્તાવનમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રદેશ અધિવેશનમાં આપણા લોકલાડીલા યુવા ઉર્જાવાન શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આવેલા અને એમણે ખૂબ જ યુવાનોને, અખિલ વિદ્યાર્થી પરિષદના પંદરસો જેટલા યુવાનોને સમગ્ર ગુજરાતમાંથી આવેલા અને એમણે પ્રોત્સાહિત કર્યા છે. અને ખાસ એમણે એક મુદ્દો આપ્યો છે કે આપણે ડ્રગ્સ માટે એક ચળવળ કરીએ અને ડ્રગ્સ કોઈપણ સંજોગોમાં આપણા ગુજરાત રાજ્યમાં આપણા યુવાનોના એ ડ્રગ્સના ભોગે ચડે નહીં અને ડ્રગ્સ મુક્તિ આપીએ એના માટેનું આહવાન કર્યું છે. તો મને સંપૂર્ણ ખાતરી છે કે ગુજરાત રાજ્યમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આ પંદરસો કાર્યકરો એનો સંપૂર્ણ સપોર્ટ કરીને ડ્રગ્સ વિરોધી કામ કરશે. Thank you.
Chirag Saiyed, Divyang News, Anand.